સંકષ્ટ ચતુર્થી નિમિત્તે વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલા ભાવકાળીની ગલીમાં આવેલા પૌરાણિક શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર ખાતે ભક્તોએ વહેલી સવારથી દર્શન પૂજન કર્યા. આજે વૈશાખ વદ ચોથને શુક્રવારે સંકષ્ટ ચતુર્થી છે. આજે શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલા પૌરાણિક શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિરમાં વહેલી સવારે કેસર સ્નાન કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ નવ કલાકે મહાભિષેક તથા મહાપૂજા કરવામાં આવી હતી. અહીં રાત્રે ચંદ્રોદય દર્શન દરમિયાન પણ મહાઆરતીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વહેલી સવારથી જ ભક્તોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ પૌરાણિક મંદિરમાં ભગવાન શ્રી ગણેશજીની રિદ્ધિ સિદ્ધિ તથા લાભ અને લક્ષ્ય સાથે પૂજન કરવામાં આવ્યું. ભક્તોએ આજે ભગવાન ગણેશજીને ફૂલો, દરો ચડાવી લાડુ મોદક અર્પણ કરી પૂજન કર્યું. આજે રાત્રે ભક્તો સવારે દસ વાગીને ઓગણચાલીસ મિનિટ કલાકે ચંદ્ર દર્શન કરી શકશે.